નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ તાલુકાના સારસા ચોકડી પર ટેમ્પો, ટ્રક અને રિક્ષા વચ્ચે ટ્રિપલ અકસ્માત સર્જાયો છે. આણંદના સારસા ચોકડી ઉપર ટ્રિપલ અકસ્માતની ઘટના બની છે, જેમાં રિક્ષા ખંભોળજ તરફ જતી હતી અને ટેમ્પો ટ્રક આણંદ તરફ જતા હતા. ઓવરટેકની લાઇનમાં રિક્ષાને ટક્કર મારતા અકસ્માત થવા પામ્યો છે, જેમાં પ્રાથમિક અનુમાન રીતે રિક્ષાને ટક્કર વાગતા રિક્ષા રોડની સાઈડમાં ઉતરી જતા પલટી મારી ગઈ હતી. સ્થાનિકો જણાવી રહ્યા છે કે સારસા તરફથી આણંદ તરફ જતા ટેમ્પો ટ્રકે ઓવરટેક કરવા જતા રિક્ષાને અડફેટે લીધી હતી. રિક્ષામાં સવાર પેસેન્જરોમાં વૃદ્ધ મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય પેસેન્જરોનો આબાદ બચાવ થવા પામ્યો છે. અકસ્માતને પગલે ટ્રક ચાલક ટ્રક મૂકી ફરાર થઈ ગયો હતો. ઘટનાને પગલે લોકોના ટોળા ઉમટ્યા હતા. ઘટનાની જાણ થતાં ખંભોળજ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને વધુ તપાસ હાથ ધરી છે. આણંદથી દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.